Vadodara માં હરણી તળાવ દુર્ઘટના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. સમગ્ર ઘટના અંગે પોલીસ કમિશનર પાસેથી તાગ મેળવ્યો. ત્યારબાદ સયાજી હોસ્પિટલ અને જાહ્નવી હોસ્પિટલની મુલાકાત લીધી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમગ્ર ઘટના અંગે જાણકારી આપી. તેમણે જણાવ્યું હતું કે ન્યૂ સનરાઇઝ બાળકોને સ્કૂલના શિક્ષકો સાથે પિકનિક માટે હરણી લેક ઝોન ગયા હતા. દુર્ઘટનામાં અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો, જ્યારે બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુઃખદ મૃત્યુ થયું.
આ ઘટનામાંથી અનેક લોકોએ, અનેક બાળકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે સદનસીબે અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચેથી અનેક માતા પિતાઓના ભૂલકાઓ, બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુઃખદ મૃત્યુ થયું છે. આ ઘટનાના દ્રશ્ય, બચાવ કાર્યના દ્રશ્ય જ્યારે ચાલતા હતા ત્યારે આપણે સૌ અને ખાસ કરીને હું માનું છું ત્યાર સુધી ગુજરાતના પ્રત્યેક પરિવારો એક એક બાળકનું જીવ કેમ બચે તેની ઘરે બેઠા જેને જેની પર આસ્થા એની પૂજા અર્ચના અને દુઆઓ માંગતા હતા.
સમગ્ર ઘટનાની તપાસ માટે પોલીસની નવ ટીમો બનાવવામાં આવી. vadodara જિલ્લા કલેક્ટરને તપાસ કરી દસ દિવસમાં રિપોર્ટ સરકારને સોંપવા આદેશ કર્યા છે. સમગ્ર મામલે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે vadodara શહેર અને સમગ્ર ગુજરાત માટે ગુરુવાર ગોઝારો સાબિત થયો છે. પિકનિક માટે ગયેલા સનરાઈઝ શાળાના બાળકો ભરેલી બોટ vadodara ના હરણી તળાવમાં પલટી જતા ચૌદ લોકોના મૃત્યુ થયા, જેમાં બાર બાળકો અને બે શિક્ષિકાઓનો સમાવેશ થાય છે. સમગ્ર મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મેજિસ્ટ્રેટને દસ દિવસમાં રિપોર્ટ સોંપવાનો આદેશ આપ્યો છે. રિપોર્ટમાં સરકારે અનેક સવાલોનો જવાબ આપવાનો પણ આદેશ કર્યો છે. આ ઘટના બાદ પીએમ મોદીએ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું તેમજ મૃતકો અને ઘાયલો માટે સહાયની જાહેરાત પણ કરી છે. પીએમએનઆરએફ તરફથી બે લાખ રૂપિયા દરેક મૃતક પરિવારજનોને તેમજ ઇજાગ્રસ્તોને પચાસ હજારની સહાયની જાહેરાત કરવામાં આવી. કેન્દ્ર બાદ રાજ્ય સરકારે પણ હરણી તળાવની દુર્ઘટના સહાયની જાહેરાત કરી. પ્રત્યેક મૃતકના પરિવારજનોને રૂપિયા ચાર લાખ અને ઇજાગ્રસ્તોને રૂપિયા પચાસ હજારની સહાય કરાશે. સમગ્ર ઘટનાને લઈ મુખ્યમંત્રીએ સંવેદના વ્યક્ત કરતા કહ્યું કે vadodaraના હરણી તળાવમાં બોટ પલટી જતા બાળકોના ડૂબવાની ઘટના અત્યંત હૃદય વિદારક છે. જાન ગુમાવનાર નિર્દોષ બાળકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું. દુઃખની આ ઘડીમાં તેમના પરિવારજનો પ્રત્યે આત્મીય સંવેદના વ્યક્ત કરું છું. પરમ કૃપાળુ પરમાત્મા તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.
તંત્ર દ્વારા બોટમાં સવાર વિદ્યાર્થીઓ અને શિક્ષકની બચાવ કામગીરી ચાલી રહી છે. દુર્ઘટનાનો ભોગ બનનારને રાહત અને સારવાર તાકીદે મળે તે માટે તંત્રને સૂચનાઓ આપી છે. આપને જણાવી દઈએ કે શાળા સંચાલક અને બોટના કોન્ટ્રાક્ટર બંને ફરાર થઈ ગયા છે. સનરાઈઝ સ્કૂલનું સંચાલન વાડિયા પરિવાર કરે છે. ઋષિ વાડિયા અને તેમના માતા શાળાના માલિક છે, જે હાલ ફરાર છે. તો બીજી તરફ બાળકો પિકનિક માટે હરણી તળાવ તરફ જઈ રહ્યા હોય તેવા અંતિમ સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. સવાલ એ છે કે આ માસૂમોના મોતના જવાબદાર કોણ? બોટિંગ પહેલા વિદ્યાર્થીઓને કેમ ન પહેરાવાયા લાઈફ જેકેટ? આ વહાલસોયા બાળકોના હત્યારાઓ કોણ છે? ત્યારે હવે આ જવાબદારો સામે કડક પગલાં લઈ દાખલો બેસાડાય તે જરૂરી છે.